જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishvkarma puranની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય ચૌદમો, ઈલાચલ મહિમા. ઈલાચલાસ્તુ કુલાસ્તિ કથમ વે વિશ્વકર્મણા સ્વીકૃતો સવ નિવાસાર્થ વહતામ વર. ઈલાચલ પર્વતની માહિતી જાણવા માટે ઋષિઓ બોલ્યા કે હે મહાજ્ઞાતા સૂતજી, તમે ઈલાચલ પર્વત બાબતમાં જે વાત કરી રહ્યા છો તે ક્યાં આવેલા છે? વિશ્વકર્મા પ્રભુએ પોતાનો નિવાસ કરવા માટે એ પર્વતને કેમ પસંદ કર્યો તે વિશે અમને સવિસ્તાર કહી સંભળાવો. સૂતજી બોલ્યા કે હે મુનિઓ, પ્રભુ વિશ્વકર્માની લીલાઓનો કોઈ પાર નથી. ચાહે ગમે તેટલા પાપ કર્યા હોય છતાંય જો માનવી સાચા મનથી પ્રભુનું શરણું ગ્રહણ કરે તો માનવી સર્વે પાપો અને દુઃખોથી મુક્તિ મેળવીને સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ પૃથ્વી પર પ્રભુ વિશ્વકર્માના વંશનો મોટો ફેલાવો થયેલ છે. આ વંશમાં દ્વિજદેવા નામના એક મહર્ષિ થઈ ગયા. તેમણે વેદ, પુરાણો તથા અનેક ધાર્મિક સાહિત્યનો ઊંડો અભ્યાસ કર્યો હતો. તેઓ શિલ્પશાસ્ત્રમાં પણ અજોડ હતા. નિત્ય સમાધિમાં રહેનારા ઋષિ એકવાર વનમાં વિહાર કરવાને નીકળ્યા. ચાલતા ચાલતા એક ઘટાદાર વનમાંના વૃક્ષ પરથી કોઈ જીવાત્મા તેમના ચરણે પડ્યો. આ ઋષિ તો ત્રિકાળ જ્ઞાની હતા. તેમણે તરત જ પેલા જીવાત્માને ઊભો કરી દીધો. ત્યારે એ જીવાત્મા નમન કરીને બોલ્યો કે હે નાથ, આપ તો મહાજ્ઞાની અને તપસ્વી છો. મારા પાપ કર્મોના ફળરૂપે મરણ પછી પ્રેત યોનિને પામ્યો છું અને ભયંકર યાતના ભોગવી રહ્યો છું. અતિ દુઃખી છું. કોઈ મને સહાય કરવાને તૈયાર નથી. માત્ર તમે જ મને આ ભયાનક યાતનામાંથી મુક્ત કરી શકો તેમ છો. આથી હું આપના શરણમાં આવ્યો છું. પ્રભુ, મને આ પ્રેત યોનિમાંથી મુક્ત કરો અને મારું રક્ષણ કરો. પ્રેતના આવા વચન સાંભળી દયાળુ દ્વિજ દેવા ઋષિ વિચારમાં પડી ગયા અને પ્રેતને ઉપાડીને ઈલાચલ પર્વત ઉપર ગયા. ત્યાં જગતના જીવોનો ઉદ્ધાર કરવા માટે પ્રભુ વિશ્વકર્માએ એક કુંડ બનાવેલો હતો. તેમાં પ્રેતને સ્નાન કરાવ્યું. આથી પ્રેતનું પ્રેતપણું તરત જ નાશ પામ્યું અને નવા રૂપે કુંડમાંથી બહાર આવીને પ્રેત દ્વિજ દેવા ઋષિને નમન કરીને કહેવા લાગ્યો કે હે દયાળુ મહર્ષિ, તમારી અસીમ કૃપાથી હું પુનઃ મનુષ્ય બન્યો છું. હું એક શ્રેષ્ઠ બ્રાહ્મણ હોવા છતાં મારા દુષ્ટ કૃત્યોના પાપે નરક યાતના આપનાર પ્રેત યોનિને પ્રાપ્ત થયો હતો, પણ આપની કૃપા ભાવથી હું એ નરક યાતનામાંથી મુક્તિ પામ્યો છું.
આથી દયાળુ દ્વિજ દેવા બોલ્યા કે હે બંધુ, આ મારો કોઈ પ્રભાવ નથી, પણ જેણે મને પેદા કર્યો છે તે મારા પિતા કે અખિલ જગતના પિતા છે, તે પ્રભુ વિશ્વકર્માની કૃપાનું ફળ છે. પ્રભુએ જગતના લોકોનું કલ્યાણ કરવા માટે જ આ કુંડનું સર્જન કર્યું છે, માટે આજથી જ તું એમની ભક્તિ કરવાનું ચાલુ કરી દે. આથી ક્યારેય દુઃખ ભોગવવું નહીં પડે. પછી એ ઋષિએ પ્રેત યોનિમાંથી બહાર આવેલા બ્રાહ્મણને દિવ્ય દ્રષ્ટિ આપી અને પ્રભુ વિશ્વકર્માના પ્રત્યક્ષ દર્શન પણ કરાવ્યા. ત્યાર પછી મહર્ષિએ બ્રાહ્મણને ઈલાચલ પર્વતની તળેટીમાં આવેલ આશ્રમમાં લઈ ગયા. ત્યાં તેનો યોગ્ય સત્કાર કરવામાં આવ્યો અને આરામ કરવા વિશાળ વડલાના છાંયે આસન પાથરીને બેઠા અને જ્ઞાન વિજ્ઞાન તથા ધાર્મિકની ચર્ચા વિચારણા કરવા લાગ્યા અને સમય પસાર કરવા લાગ્યા. ત્યાં અચાનક પેલા બ્રાહ્મણે મહર્ષિની સામે જોઈને કહ્યું કે હે દયાળુ દ્વિજ દેવા, મારા મનમાં એક અતિ મૂંઝવણ છે. મૂંઝાયેલું મારું મન અનેક તર્ક વિચારોને ચડી જવાથી પળવાર માટે પણ સ્થિર રહી શકતું નથી. માટે મારા મનની મૂંઝવણનો ઉકેલ કરો. હે તપસ્વી, તમે મારો ઉદ્ધાર કરવા વિશ્વકર્મા કુંડમાં સ્નાન કરાવ્યું, તેના કારણે મારું પ્રેતપણું નાશ પામ્યું છે અને મારા પાપો બળી ગયા છે. આ કુંડનો એવો પ્રભાવ શા કારણે છે તે મને સમજાવો. દ્વિજ દેવા બોલ્યા કે હે બ્રાહ્મણ, આ વિશ્વકુંડમાં સ્નાન કરવાથી માનવીના સર્વે પ્રકારના દુઃખ દૂર થાય છે, માનવીના સર્વે રોગો નાશ પામે છે અને જગતના સઘળા સુખો પ્રાપ્ત થાય છે. શ્રી વિશ્વકર્માની કૃપાથી એ માનવીનો જન્મ મરણનો ચક્રાવો ટળી જાય છે. ભગવાન પોતાની અનેક લીલાઓ રચે છે, એ લીલાઓ માનવીના કલ્યાણ માટે જ હોય છે. હે બ્રાહ્મણ, તમે કુંડ વિશે જાણવા ઈચ્છો છો તો આ કુંડનો જ આવો મહિમા છે એવું નથી. આ પ્રદેશમાં એવા ત્રણ કુંડો છે અને ત્રણેયનો આવો જ મહિમા છે. માનવી ભલે ગમે તેટલો દૂર હોય પણ મનમાં માત્ર કુંડનું સ્મરણ કરે છે તો જેમ કોઈ સિંહને જોઈને શિયાળિયા નાસી છૂટે છે તેમ એ માનવીના દુઃખ, દર્દ, પાપો નાસી જાય છે અને વિશ્વના દરેક સુખ તેની પાસે દોડતા આવે છે. હવે એ ત્રણ પ્રદેશનો મહિમા સાંભળો. જ્યારે સૃષ્ટિનું સર્જન થયું ત્યારે પૃથ્વીને સ્થિર કરવા માટે વિશ્વકર્મા પ્રભુએ એની આઠે દિશામાં મોટા મોટા પર્વતો ખડકી દીધા. આથી પૃથ્વી ડોલતી બંધ થઈ ગઈ. આ પર્વતોમાં હિમાચલ, મેરુ, અર્બુદાચલ અને વિંધ્યાચલનો પણ સમાવેશ થતો હતો. આ સર્વે પર્વતો પર નાની મોટી વિવિધ પ્રકારની ઔષધિઓ છે. આ સિવાય કિંમતી રત્નો પણ છે. એમાંનો એક લોહકૂટ નામનો લોખંડનો પર્વત હતો અને તે સમુદ્રની અંદર હતો અને સમુદ્રમાં વસતી જળચર પ્રાણીઓને પોતાની ગુફામાં આશ્રય આપતો હતો.
આથી એ પ્રાણીઓ નિર્ભયતાથી રહેતા હતા. હવે દેવોના યુદ્ધમાં દાનવો સાથે પરાજય થતો જોઈને દેવોના કષ્ટો દૂર કરવાને ભગવાને સમુદ્ર મંથન કરાવ્યું. ત્યારે આ લોહકૂટ પર્વતે પ્રભુની ઈચ્છાથી દેવોને અમૃતની વહેંચણી કરી આપી હતી. દેવોને પ્રભુએ અમૃતપાન કરાવીને યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરાવ્યો હતો. પાતાળમાંથી જ્યારે નાગ લોકો પૃથ્વી ઉપર વિહાર કરવા આવતા ત્યારે તેઓને પાછા જવામાં તકલીફો પડતી હતી. રસ્તો ભૂલી જવાને કારણે ઘણીવાર પૃથ્વી પર જ નાગ લોકોને છુપાઈને રહેવું પડતું હતું અને ક્યારેક તેમને જીવ ખોવાનો પણ વારો આવતો હતો. નાગ લોકો વતી જ્યારે શેષ નારાયણે પ્રભુ સામે નાગોની આવી મૂંઝવણભરી પરિસ્થિતિનું વર્ણન કર્યું અને તેમને મુક્તિ અપાવવા માટે કહ્યું, ત્યારે દયાસાગર પ્રભુએ પોતાના ભક્તોનું કલ્યાણ થાય એ માટે નાગ લોકોની મુસીબતો દૂર કરવાનું નક્કી કર્યું હતું. ભગવાન બોલ્યા કે તમે સૌ એકત્રિત થઈને લોહકૂટ પર્વતને ઉપાડીને પાતાળના દ્વાર પાસે મૂકો. આથી તમારા સૌની આપત્તિ તરત જ દૂર થઈ જશે. લોહકૂટ અતિ ઊંચો હોવાથી તમે તેને તરત જ ઓળખી જશો. ન ઓળખાય તો તમે મને યાદ કરજો. પ્રભુની આવી વાત સાંભળીને સર્વે નાગો હર્ષથી નાચી ઉઠ્યા. પ્રભુની આવી સલાહ સાંભળીને સર્વે મુનિઓ હર્ષથી નાચી ઉઠ્યા અને પાતાળના દ્વાર તરફ દોડવા લાગ્યા. એનું પરિણામ એ આવ્યું કે લોહકૂટ પર્વત સંપૂર્ણ સોનાનો થઈ ગયો. આમ ભગવાને જે વરદાન આપ્યું હતું. નાગ લોકોએ હર્ષથી પાતાળના દ્વાર તરફ દોડ્યા અને લોહકૂટ પર્વતને ઉપાડ્યો અને પાતાળના દ્વારે મૂકી દીધો. પર્વત ઉપાડીને જતા જતા નાગોના મણી સાથે પર્વતનું ઘર્ષણ થતું હતું. આથી લોખંડનો પર્વત સંપૂર્ણ સોનાનો થઈ ગયો. આ લોહકૂટ પર્વત તો બહુ જ ઊંચો હતો અને સુવર્ણથી તે એટલો ઝળહળતો હતો કે ગમે તેટલી દૂરથી પણ જોઈ શકાતો હતો. હવે નાગોને પૃથ્વી પરથી પાતાળમાં જવાની કોઈ મુશ્કેલી પડતી નહીં. હવે લોહકૂટ પર્વતનું નામ બદલાઈને હેમકૂટ થઈ ગયું હતું. એકવાર બન્યું એવું કે હેમકૂટ સુવર્ણ મનુષ્ય દેહ ધારણ કરીને ઉપવનમાં ફરી રહ્યો હતો, ત્યારે શેષ નાગના કુળની નધદેવી નામની એક નાગકન્યા ત્યાં આવી. હેમકૂટને વનવર્ણનો જોઈને મોહી પડી અને પોતાની સાથે લગ્ન કરવાનું નાગકન્યાએ જણાવ્યું અને કુળની રજા લઈને બંને લગ્ન કર્યા અને આનંદથી રહેવા લાગ્યા. આ નધદેવી નાગકન્યાનું બીજું નામ ઈલા હતું. હેમકૂટે ઈલા સાથે લગ્ન કરવાથી ઈલાચલ નામે પ્રખ્યાત થયો. હેમકૂટ પ્રભુનો ખાસ ભક્ત હતો અને પ્રભુના વરદાનને કારણે એની ભક્તિમાં પણ વધારો થયો હતો. અહીં નારાયણનું પૂજન કરવાનો તેનો નિત્ય નિયમ હતો. ઈલા પતિ પારાયણ હતી, સદા પતિ સેવામાં જ વ્યસ્ત રહેતી હતી. ભગવાનની પૂજાની સર્વે સામગ્રી ઈલા જ તૈયાર કરી આપતી હતી. આથી પતિ પરાયણ પત્ની મળવાથી ઈલાચલ ખૂબ જ ખુશ થતો હતો. ઈલા ભક્તિભાવથી પોતાના અનેક કાર્યો પાર પાડતી હતી અને એ કાર્યો માટે તેને અવારનવાર ગુફાની બહાર પણ નીકળવું પડતું હતું. એકવાર જ્યારે તે ગુફાની બહાર નીકળી ત્યારે દૈત્યો તેની સામે જોઈ રહ્યા હતા. એના રૂપાળા દેહને જોઈને દૈત્યો પાગલ થઈ ગયા અને ઈલાનું અપહરણ કરવાનું દૈત્યોએ નક્કી કર્યું હતું.
હવે જ્યારે ઈલા ગુફામાંથી બહાર આવતી ત્યારે દૈત્યો તેને હેરાન પરેશાન કરવા લાગ્યા અને ઈલાને પણ દાનવોની ખોટી દાનતનો અણસાર આવી ગયો હતો. પણ ઈલાએ પોતાના પતિને આ વાત જણાવી નહોતી, કારણ કે દુખી થાય માટે કહી નહોતી. પણ ઈલાના મનમાં ડર તો હતો જ કે આ દુષ્ટ દાનવો ક્યારેક મને ભ્રષ્ટ કરશે ત્યારે મારું શું થશે? એકવાર ઈલા બહાર કંઈ લેવાને નીકળી ત્યારે મહર્ષિ નારદના તેને દર્શન થયા. ત્યારે ખૂબ જ હર્ષથી નારદના નમીને દર્શન કર્યા અને નારદજીએ ઈલાને આશીર્વાદ આપ્યા અને બોલ્યા કે બેટી ઈલા, આમ મૂંઝાયેલી શાને જણાય છે? તારા મનની મૂંઝવણ મને જણાવ તો કોઈ રસ્તો નીકળે. ત્યારે ઈલાએ પોતાને દાનવોનો ભય સતાવી રહ્યો છે એ વાત જણાવી દીધી અને ભયમાંથી મુક્ત કરવાની આજીજી કરી. આથી નારદજીએ પ્રભુ વિશ્વકર્માનો બીજ મંત્ર ઈલાને આપ્યો અને પ્રભુની આરાધનાની વિધિ પણ જણાવી. આમ નારદજીએ ઈલાને બીજ મંત્રની દીક્ષા આપી અને પોતાના પતિને ત્યાં જ્યારે તે ગુફામાં પાછી ફરી ત્યારે તેમને સઘળી વાત જણાવી. ત્યારે ઈલાએ પોતાને વિશ્વકર્માની આરાધના કરવી છે એવી ઈચ્છા પણ જણાવી દીધી અને ઈલાએ બીજ મંત્રથી વિશ્વકર્માની આરાધના શરૂ કરી દીધી. ત્યારે ઈલા પોતાને હવે નિર્ભય માનવા લાગી અને આનંદથી પોતાના પતિ સાથે સુખ ભોગવવા લાગી. એક દિવસ જ્યારે ઈલા નિર્ભય બનીને ઉપવનમાં વિહાર કરી રહી હતી ત્યારે નૃધમુખ નામનો દૈત્ય એકાંતનો લાભ લઈ ઈલાનું અપહરણ કરી ગયો. ઈલા ડરની મારી ધ્રુજી રહી હતી. હવે મારું શું થશે, મારા પતિનું શું થશે, આવા વિચાર કરીને રડતી હતી. પણ સતીની સહાય હંમેશા પ્રભુ કરે જ છે. પ્રભુએ નૃધમુખની પત્નીને અંતરમાં પ્રેરણા મૂકી. તે પવિત્ર અને સતી નારી હતી. તેણે ઈલાને પોતાની બહેન માનીને રક્ષણ કર્યું. તેના પતિને સખત વચનથી ઠપકો આપ્યો અને બરાબર ત્યારે જ ઈલાએ આંખો બંધ કરીને પ્રભુ વિશ્વકર્માના નામનું સ્મરણ કરવા માંડ્યું. આથી પ્રભુ વિશ્વકર્મા ભક્તની વહારે થવા હંસ ઉપર બેસીને ઈલા પાસે આવ્યા. તેમની સાથે વાસ્તુ પુરુષ પણ હતા. ભગવાનને પોતાની પાસે ઉભેલા જોઈને ઈલા આનંદની મારી ધ્રુજી ઉઠી. પત્નીના ઉપદેશથી જેને મનમાં પલટો થયો હતો તે દૈત્ય પણ પ્રભુના ચરણોમાં ઢળી પડ્યો અને પોતાના દુષ્ટ કાર્ય બદલ માફી માંગવા લાગ્યો. વાસુદેવ જ્યારે દાનવોનો વધ કરવાને તૈયાર થયા ત્યારે ઈલા બોલી કે હે પ્રભુ, આ દૈત્યને મારો નહીં, પણ એના પાપોને મારો. તેની પત્ની સતી છે, માટે તેનો ગુનો માફ કરી તેના પાપોનો નાશ કરો અને તેને જીવનદાન આપો. આથી પ્રભુ વિશ્વકર્મા ઈલા ઉપર પ્રસન્ન થઈને દાનવને જીવનદાન આપીને અભયદાન આપ્યું. પ્રભુ થોડો સમય એ દાનવને ત્યાં રહ્યા અને પછી ઈલાને લઈને ઈલાચલ પર્વત ઉપર આવ્યા. અહીં ઈલાચલની હાલત પત્ની વિના દયાજનક થઈ ગઈ હતી. તેનું શરીર કૃશકાય થઈ ગયું હતું અને તે પાગલ જેવો થઈ ગયો હતો. ઈલાચલ વહાલી પત્ની ઈલાને ગુફામાં પાછી આવેલી જોઈને અતિ હર્ષ પામ્યો અને ભગવાનના ચરણોમાં ઢળીને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પ્રભુ વિશ્વકર્માએ પ્રેમથી તેને ઊભો કરીને વિવિધ પ્રકારના વરદાનો આપીને તેના મનને સાંત્વનમાં આપ્યું. પછી વિશ્વકર્મા ફરી બદ્રિકાશ્રમ જવાને તૈયાર થયા.
આથી તેમના વિરહની કલ્પનાથી પતિ પત્ની ગભરાઈ ગયા અને પ્રભુની સામે હાથ જોડીને રુદન કરવા લાગ્યા. પછી ઈલાએ પ્રભુને વિનવણી કરતા કહ્યું કે હે દયાનિધિ, આપે અમારા ઉપર અપાર કૃપા દ્રષ્ટિ કરી છે, તેનું વર્ણન કરવા જઈએ તો તેનો પાર આવે તેમ નથી. હે પ્રભુ, આ અરણ્યમાં તમારા વિના રહેવું હવે અમારા માટે અસહ્ય છે. આથી તમારા ગયા પછી અમે શોકમગ્ન હાલતમાં રહી શકીશું નહીં. માટે આ હેમકૂટ પર્વતને આપનું નિવાસસ્થાન બનાવીને આપ અહીં જ રહો અને અમને આપની સેવા પૂજાનો મોકો આપો. આથી ઈલાની વિનવણી ભરી વાણીથી પ્રભુ વિશ્વકર્મા ખુશ થઈને ઈલાચલ પર્વત ઉપર રહેવાનું નક્કી કર્યું. ત્યાં તો ઈલાચલ પર્વતની શોભા અચાનક જ રમણીય અને મનમોહક થઈ ગઈ. વિશ્વકર્મા પ્રભુએ લોક કલ્યાણ માટે સૂર્યકુંડ, વિશ્વકુંડ અને ચંદ્રકુંડની રચના કરી અને એ કુંડમાં નહાવાથી માનવીના દુઃખ દર્દોનો નાશ થાય છે. દ્વિજ દેવાએ ઈલાચલ પર્વત ઉપર આવેલ કુંડનું મહાત્મય બ્રાહ્મણને જણાવ્યું. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં ચૌદમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.